દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ એકદમ ફર્સ્ટ ક્લાસ મજામાં હે. તો જો કાયમના જે આપણો વિડીયો કાયમ થતો હોય ત્યાંથી જ શરૂ થઈ ગયો ને જો વરસાદની ઝીણે ઝીણે ધીમે ધારે આવે એટલે આગળી વારે પાછો ચાલુ થયો, નકર તો કંઈ ઉતું નહીં ઉઠ્યા તારતા, એટલે બધું કંઈ દેખાતું નહોતું ને ધવાડો પણ હારી પેટનો કરી દીધો તો જ્યાં આપણું આપણો જ ધવાડો બધો જાય હાય. અને એ તો હે ને ખેતરમાં હાથી પણ હાલવા માંડ્યા કે વરાપ ઠાવકી આપી દીધી હતી તે ઓલું થવા માંડ્યું ને આજે ને મેં વિડીયો પર બહુ મોડો ચાલુ કર્યો, હાંજથી વિડીયો ચાલુ કરા કે આજે હે ને મને વિડીયો બહુ મજા જ ન નહોતું મન થતું લેવાનું. આજ મારો સનમડો હે ને સુરત વયો ગયો એટલે ઈણે એને કાકો ગોતો તે મૂકીને આવ્યો ને હું હે ને મારા આજ બે વ્યક્તિ સનોય પણ વયો ગયો ને મારા મામાનો દીકરો મનીષ આપણે આગળ આગળના વિડીયોમાં આવતો હોય ઝાડતારની, એ મનીષ પણ હોસ્ટેલની ગોતી. હું મામાની વાડીએ ગઈ હતી પણ મામાની વાડીએ આજ કંઈ મેં વિડીયો કે કંઈ લીધો નહોતો અને ત્યાંથી આવે અને પછી હું દોવા જતી હતી મેં કહ્યું હાલ એ વિડીયો જરાક લઈ લઈએ ને પોપિયામાં એક રૂપારી કાકડી પણ પાકે ગઈ ને લાખા લાખા હરખું લઈને આવી જાય ને કાખાઈમાં ઉડી હે વારે લીધું ને લાખાની ધવાડી હજે ઓછી થતી હે ને તે વધારે કરવી કઈ હગા દાણ બાણ ને ભરાઈ ગયા, દોવાનું ચાલુ થઈ ગયું. આજ લાઇટિંગ રામાયણ કરી કે લાઇટ હવારની ને આવતી ને હવારની વહી ગઈ હતી, અટાણે હજે છ વાગે ગયા ને તોય પણ નેતા આવીને આજ બહુ મોડું થઈ ગયું વિડીયો ચાલુ કરવાનું કે મારે હે ને મામાની વાડી ગઈ પાછા મહેમાન આવે ગયા, મારા મામો ને મારા ફૂઈ ને મારા માન મોહી આવીને એ આવ્યા હતા બપોરા કર્યા ને અત્યારે હે ને અમે રવાના લોટની લાફીને કરી હતી પણ કઈ શૂટિંગ નહોતું કર્યું કઈ લાખા ઓલામ તાપ થયો એમાં નાખી દે થોડું. આ ત્રણે ડોલું હે દોવામાં. આ ક્યાંથી આવે હગા? આથી આવે, તળીમાંથી આવે. તો હું દૂધ લેવાનું બગોલી દૂધિયું લઈને આવી તે દૂધનું ભરવાનું હે ને હાલો એવાય ને કઈ કે દોવા માંડીએ ને કે સો વાગે ગાડું ખે નહીં. હે ને આગણી અમારે ઠાવકો રોગો આવે ગો પાછું હરવડું ને હગો ગો દોવાઈ ગયું ને હગો દૂધ ભરવા ગો ને હું એ દૂધ લે દોવાઈ ગયું હતું મારે તે ઘરનું દૂધ હતું ખાવાનું લે અને જાતી હતી હું પાણી કરતી હતી, મેં પાણી કરી દીધું અને આ નિરણની કુટી કાપે ને નિરણે પણ થઈ ગઈ, પાણી થઈ ગયું ને નિરણે થઈ ગઈ. એ બ હે ને તબેલો ધોવાનો બાકી છે અને આ એક આ બે બાકી છે સેલિયું એને ખાલી ઓલું કરવાનું હે. લાખા હાથ મારી દીજે જરા જરા તે સાંસ હોય તો એ ઉખડે જાય. આ સેલિયું બે જ બાકી છે. તે લાખા નળી આપીને મારે રાંધવાનું ટાણું થઈ ગયું હું કહું રાંધેલા તે મારે આજ કરવું ટમેટાનું શાક ને રોટલી કરા કે રોટલા કરા.
સાટા ઠાવકા આવે ગા, અમારા ફરિયામાં પાણી નીકળે ગા, એવા અટાણે ખરવડું ઠાવકું આવ્યું. એટલે હરિયાવની મજા આવે ગઈ કે ઘેર કોઈ નથી કે મજા છે. ને ઘરમાં હે ને ઓલો પસવાડે ધવાડો થયો હોય ને તે ઘરમાં પણ ધવાડો આવે જાય, તે ઘરમાં પણ મસર ને એ નીકળે જાય. જો બધાયમાં હાવ ધવાડો ધવાડો જ થઈ જાય. અને ખાવામાં દૂધ તો અટાણે સાનું ને ખાલી ખાવાનું જ મગાવવું પડે, બીજું તો હે ને લેવું ઓલો લેવું પડે તબેલેથી. અમિત બેમાંથી કંઈ ખાતા નથી, લાખો એક ખાય ને રિયાનું તો પડ્યું હોય. હાલો પેલા તો હે ને ફૂલ તરાઈ લાગી તો એ લઈએ ને તો ગરમી બહુ થાય તબેલામાં, એટલે પાણી પીએ લઈએ ને પછી હેક બકાલાનું કરીએ. પાણી પાણી પીએ લીધું અને જરીક વાર પોરો ખાવો અને પછી હે ને સડી જાય. એટલે તો મલક ટાણું હે, સાડા છ થયા તો વહેલા પરવારે જાય, પણ હે ને આ ઢાકલા જેવું ને એવું હે ને તે થાય કે મલકનું ટાણું વયું ગયું હી, એટલે એવું લાગે. ને હા તબેલામાં કામ કરી લઈએ ને તો હા નીતરા જઈએ, એટલે ઉકળાટ ને ગરમી હજી બહુ જ છે એટલે એ વધારે થાય. ને આજે ને એટલે હું કામ મહિનો દાગો કરીને આવી હે, એટલે ધવાડી કરતી હતી ને ત્યાં મહિનો દાગો થઈ ગયો. અને આજ છે ને સનોની સાડા ચાર વાગ્યા ચાર વાગ્યાની બસ હતી ને તેને કાકો ગોતો નથી બેહાડે આવ્યો હતો, પણ જવાનું હે ને અમે કંઈ વીડિયો નથી લીધો, અમારા મોહી દીકરાને રોવાનું ચાલુ થઈ જાય એટલે પછી હે ને વીડિયો નહોતો નહોતો લીધો. અને મારા મામાનો દીકરો મનીષ છે ને બીજે ફેરે રિપીટ આવ્યું. મામાનો મનીષ છે ને એ પણ હોસ્ટેલિંગ હોય, એટલે મામાનો મોટા મામાનો ફોન આવ્યો હતો કે મનીષ જવાનું હોય તે નેવરી હોય ને તો આવી જાય કે બસ મારા મામો ને મારા ફૂઈને બધા આવ્યા હતા, તે અમે ભરે પાછા મામાની વાડી ગયા. આજે હે ને કંઈ શૂટિંગનું કંઈ ઓલું જ નહોતું થયું કે ઉતારે જ નહોતી હગી, એટલે એવું હે. અને આજ તો હે ને અહીં શિયાળી કોરા વાતાવરણ જોઈએ ને તો ઠાવકું અમારો બરડો તો આખોય ઢકાઈ ગયો ઓલાથી ને રીસા ઉતરે પડી એટલી, અને બહુ જ ને આ એક ટીન ટીન સાયકલી હે ને એ એવી હે શિયાળી કોરા ગધની જોવે હે ડરેક ડરેક કરે. એટલે હાલો તો આપણે એ હે ને આ નક્કી કરે બધું કામ એનો હે ને આ માળો હે પાહે તે આ જો ઉપરનો પંખો આપણો હે ને એ તમારે હાલતો જ નથી થતો.
અને જો અટાણે હે ને હાવ રૂપવાળું બધું વાવડો બાવડો બધુંય પડે ગું અને હાવ ટાઢું ટાઢું થઈ ગયું વાતાવરણ. આગળ હે ને હરોવડું આવ્યું ને હારી પેટનું હરોવડું આવે નાખે ગો. ને આપણી હે ને કાલે ફરિયામાં જો લો હાંભો ગાડો ભરાતો ને ન્યાય પણ થોડીક બરસટ ઓલી કોરા ઉડતી હતી ને એ બરસટ ભેરી કરે અને ન્યા નાખી તી એ ગાડો ભરાવો તો બંધ થઈ ગયો. આ છે ને હગો અસલ એક ગુલાબ લેવો, પણ ખબર નથી મને કામ મૂક્યું હોય. પીરું હે લગભગ. હા, વાવે દીધું. ઓહો હો, ન્યા તો ન થાય, હીરું પડે એની જ્યાં એની વાવ્યું ત્યાં અવરું વાવ્યું. આ હે ને આ વાવે દીધું. આ આ આ ગોટો દેખાય ને એ ન્યા વાવ્યો, પણ એને હે ને ફેરવવું પડીએ કઈ કે એટલા હીરામાં ન થાય. ખેડૂ હોય ને તો એને ખબર પડે કે હીરું ને તડકો કામ હીરે ને તડકે જાડવા થાય કે ન થાય, ખેડૂ વગરનું ખોટું હે. એટલે જે ઝીણો વિષય, એટલે ત્યાંથી વરે પાછું ઉપાડે ને ફેરવવું જો હે. અને જો અહીં આ હે ને થોડોક થોડોક હજી ટહ ટહ ચાલુ હે. અને મારે વાહે દેખાય હે બરડો તા એ અહીં દેખાય જો ડુંગર ન્યા હે ને રીસા ઉતરે પડે ઢગલો, એટલે હજે પાછું હે ને હરવડું આવીએ. અને રીસા ઉતરે ને એટલે અમારે આવે જ મેં એ તો નક્કી જ હોય કે રીસા ઉતરીને એટલે નક્કી રાખવાનું કે આવે ને. જો સાટો સાટો ચાલુ પણ હે ને હાલો અત્યારે હે ને મારે વાર્તા શનિવાર હે, પણ હે ને બે ત્રણ ફેરે માથું એની ધોવાઈ ગયું, માથામાં તેલ નથી નખાણું, તે તેલ નાખવું. ને આ હે ને આ ઝાડવા એની મેં કાપે ને કટે ને કાપે કૂટે ને હાવ હરખીને કરી દીધા હતા, પણ તો એ રૂપાર હે ને અસલના કોરાઈ ગયા. તે વરે પાછું એનું હરખું કટિંગ કર્યું. આજુ ફેરે ઓલા ફેરે હબડટણ કર્યું હતું, પણ આજુ ફેરે નહીં કરે, આજુ ફેરે હરખું કાપી તે અસલ રૂપારા થઈ જાય. એટલે એવું હે તો હાલો ટમેટા લઈ લઈએ, ધોવે નાખીએ, પછી મોરે નાખીએ, પછી હેક કરી નાખીએ. આપણે કાયમ કહેતા હોય ને, કાયમની એક દી હું કહેતી હતી ને સંજુ અને સંજયના બર્થડે ને બીજે દી કે હંજા ખુલી, એના જે જો આજે પાછી હંજા ખુલી, બહુ મસ્તીની હંજા ખુલી. ને લાખો એમાં કંઈક આટા મારે, લાખા પાણી ને ટબ ને ભર લીજે ભાઈ, લાઇટ નો કઈ ભરોસો નથી. હા, ને શેઠની ફોન કરજે યાર થેકું ને આજે અસલની હંજા ખુલી બહુ જ ન લાખા હંજા ખુલી ના. જો આકાશ કેવું અસલ અસલનું થઈ ગયું. ને રવિડા હાટું તીન તાર શેઠી રેતી નખવી હે ને, રવિથી હેઠું બેહાતું જ નથી ને રિયા ને હે ને લાખો રવિ કીએ ને તે અમી ભાઈ તું રવિડો કે પછી અમી રવિડો જ કીએ.
તમે બોલ્યા અત્યારે લાખો કે હેઠું બેહતો નહીં.
હા, એ લાખો જો તીન ને પેલા તું આવ્યો તાર રવિ નામ કાં પડ્યું? રિયા નામ રવિ, રવિડો પડ્યું. હા, ઠેકું ને તારે નિરણ પાણી બે. હા, તે હારું શેઠની ફોન કરી હાલ શાક થેકું ને રોટલા પણ હું ઘડા હાથી થઈ જાય તો વ્યારા કરી લઈએ. હાલો દીવાબત્તી બાકી હે તે રોટલા બે કરવાની હે ને તે કરે ને કરેલા. હા.